ડભોઈ નગરપાલિકાના કર્મચારીની બઢતી સાથે બદલી થતા વિદાય સમારંભ યોજાયો. ડભોઈ નગરપાલિકામાં છેલ્લા બે વર્ષથી જુનિયર ટાઉન પ્લાનર તરીકે ફરજ બજાવતા કર્મચારી શ્રી પ્રણય દવેની ભરૂચ ખાતે બઢતી સાથે બદલી થતા ડભોઈ નગરપાલિકા ખાતેથી તેઓને ફુલહાર અને સાલ અર્પણ કરી ભાવભીની વિદાય આપવામાં આવી હતી. જે પ્રસંગે પાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ, ચીફ ઓફિસર જયકિશન તડવી, કારોબારી ચેરમેન તેજલબેન સોની, પાલિકાના મેનેજર મહેશભાઈ પરમાર તથા પાલિકાના તમામ કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ જ્યારે માથે આવીને ઊભી છે ત્યારે સરકારના વિવિધ વિભાગો દ્વારા બદલી અને બઢતીના ઓર્ડર થઈ રહ્યા છે. ગુજરાત સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના તારીખ વીસ બે બે હજાર ચોવીસના ઓર્ડરથી એક સાથે કુલ પિસ્તાળીસ અધિકારીની વર્ગ બેથી બઢતી સાથે વર્ગ એકમાં બદલી કરવામાં આવી છે. જે પૈકી ડભોઈ નગરપાલિકા ખાતે બે વર્ષથી જુનિયર ટાઉન પ્લાનર તરીકે ફરજ બજાવતા શ્રી પ્રણય દવેની ભરૂચ અંકલેશ્વર વિસ્તાર વિકાસ સત્તામંડળ તથા શાખા કચેરી ભરૂચનો ચાર્જનો ઓર્ડર કરવામાં આવ્યો હતો. આ ઓર્ડર અન્વયે આજે ડભોઈ નગરપાલિકા ખાતેથી પ્રણય દવેનો ભવ્ય વિદાય સમારંભ યોજી ભારે હૈયે વિદાય આપવામાં આવી હતી.
આજ રોજ અહીંયા ડભોઈ નગરપાલિકા ખાતે ખાસા સમયથી ફરજ બજાવતા એવા અધિકારી શ્રી પ્રણય દવે સાહેબની બદલી થયેલ છે. એની સાથે એમના પ્રમોશન પણ થયું છે. આગળના એમના સમયમાં એ ઉત્તર ઉત્તર પ્રગતિ કરી શકે એવી શુભકામનાઓ સાથે આજે એમને આ કચેરીમાંથી છૂટા કરવામાં આવેલ છે. કર્મચારીઓ દ્વારા એમના વિદાય સમારંભનું પણ આયોજન કરવામાં આવેલ છે.